સ્થાયી સમિતિમાં અઢાર કામોને મંજૂરી આપવામાં આવી. વડોદરા મહાનગરપાલિકાની આજરોજ મળેલી સ્થાયી સમિતિમાં અઢાર કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં ચર્ચાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી. દર અઠવાડિયે વિકાસલક્ષી કામો અંગે મળતી આ બેઠકમાં કમિશનર તરફથી અઢાર દરખાસ્તો આવી હતી, જેમાં પાણી પુરવઠા શાખા, કાર્યપાલક ઇજનેર, આરોગ્ય ખાતું, મિકેનિકલ ખાતું, સેન્ટ્રલ સ્ટોર, ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા, ટ્રાફિક શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, પાર્ક એન્ડ ગાર્ડન શાખા જેવા વિભાગના કામો લેવામાં આવ્યા હતા, જ્યાં ચર્ચાના અંતે તમામ મંજૂરી આપવામાં આવી હતી. વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
દરખાસ્તો ચડાવવામાં આવી હતી, જેમાં બે સડસઠ ત્રણ સીની જાણમાં લીધી અને બાકીની સોળ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. કામગીરીની વાત કરીએ તો પરશુરામ નગરનું બુસ્ટરનું સંચાલન નિભાવણી અને ડિસ્ટ્રીબ્યુશન ઝોન પ્રમાણે વાલ જંકશન સંચાલન કરવાની કામગીરીનો ઇજારો પાંચ વર્ષ માટે એક પોઈન્ટ બાવન ટકા ઓછા મુજબ વન પોઈન્ટ ઝીરો આઠ કરોડના ખર્ચે જે કામ આવ્યું હતું, એક પોઈન્ટ બાવન ટકાના ઓછા ભાવનું, જેને મંજૂર કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના પાણી પુરવઠા ઇલેક્ટ્રિકલ મિકેનિકલ શાખા દ્વારા વિતરણ મથકો અને પાણીના સ્ત્રોતો ખાતે ઇલેક્ટ્રિક સ્પેર પાર્ટ્સ તથા ઇલેક્ટ્રિક ઉપકરણોમાં સર્જાયેલી ખામી દૂર કરવા માટે ની દુરસ્તી કરવી જરૂરી હોય એનો વાર્ષિક ઇજારો એક કરોડની મર્યાદામાં બે ટકા વધુ મુજબનો ઇજારો હતો, જેને મંજૂર કરવામાં આવેલ છે. પાણી પુરવઠા શાખા દ્વારા દક્ષિણ ઝોનમાં પંચાણું લાખની નાણાકીય મર્યાદામાં કોન્ટ્રાક્ટ બેઝથી વાર્ષિક ઇજારાથી ઓપરેટર મજૂર લેવાના કામે લોએસ્ટ ઇજારદાર સાતસો દસ રૂપિયા પ્રતિદિન ઓપરેટર માટે અને અનસ્કિલ્ડ મજૂર માટે છસો એંસી રૂપિયા પ્રતિદિન ના ઇજારાને મંજૂર કરવામાં આવે છે પંચાણું લાખની મર્યાદામાં. કાર્યપાલક ઇજનેર શ્રી પશ્ચિમ ઝોનની કચેરી દ્વારા જે આત્મીય સિગ્નેચર પાસે ભાયલીનું કૃત્રિમ તળાવ કે જે ગણેશ વિસર્જન અને દશામા વિસર્જનમાં વાપરવામાં આવતું હતું, એ જીપીએમસી એક્ટ મુજબ એચડીપી સીટ લગાડવાની હતી અને તળાવના રસ્તાની આજુબાજુ વેટમિક્સ નાખવાનું કામ હતું, જે તેર લાખ સત્તાવન હજાર ત્રણસો પંચાવન રૂપિયાના ખર્ચને સડસઠ ત્રણ સી હેઠળ મંજૂરી આપવામાં આવી છે. આ કામમાં સિવિલનું જે કામ છે એ ઈઆરસી એટલે કે મંજૂર ભાવ માઇનસ પંદર ટકાના હતા એ ભાવે કરવામાં આવ્યું છે. રોડનું કામ માઇનસ નવ ટકે કરવામાં આવ્યું છે અને એચડીપી સીટ એસઓઆર હેઠળ નાખવામાં આવી છે. એટલે કહેવાનો મતલબ કે માઇનસ ભાવમાં કામગીરી કરવામાં આવેલી છે. વડોદરા મહાનગરપાલિકાના બે સભાસદશ્રીઓ મગનભાઈ બેચરભાઈ અને ને એક લાખ છપ્પન હજારની મેડિકલ સહાય અને અશોકભાઈ પરદેશીને એક લાખ છ હજાર ત્રણસો ચાલીસ રૂપિયાની મેડિકલ સહાય કે જે નીતિ નિયમો મુજબ આપવા પાત્ર થતી હતી, જેને મંજૂર કરવામાં આવી છે.
પોકલેન મશીન ભાડેથી લેવાનો જે ઇજારો હતો, જે નેવું લાખનો ઓરિજિનલ ઇજારો હતો, એમાં દસ લાખની નાણાકીય મર્યાદાનો વધારો માંગવામાં આવેલો હતો, જે મંજૂર કરવામાં આવ્યો છે. દબાણ શાખા અને ઢોર ડબ્બા દ્વારા જે ફાઇનાન્સ બોર્ડ દ્વારા અગિયાર કરોડની ગ્રાન્ટ આપવામાં આવી છે, જેને અંતર્ગત કેટલ કંટ્રોલ માટે વીસ નંગ Bolero camper four wheel drive with power steering B S સિક્સના model લેવા માટે એક કરોડ એંસી લાખના ખર્ચે વીસ વાહનો લેવાની મંજૂરી આપવામાં આવેલી છે, જે જેમ પોર્ટલ પરથી ખરીદવામાં આવશે. બોલેરો કંપનીના અને મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપનીના વાહનો ખરીદવામાં આવશે. સેન્ટ્રલ સ્ટોર ખાતે લાકડી, બ્રશ, મુઠ્ઠા ઝાડુ, લાકડી તેમજ ક્લેપ વાર્ષિક ઇજારાથી ખરીદ કરવાનું જે કામ છે, એકત્રીસ પોઈન્ટ બ્યાસી ટકા ઓછા મુજબ ત્રીસ લાખની નાણાકીય મર્યાદામાં ખરીદવાના કામને મંજૂરી આપવામાં આવી છે. સન ફાર્મા રોડ ઉપર ક્રિસ હયાત પાસે ડ્રેનેજ સંઘ સોળ લાઇનમાં મશીનમાં ભંગાણ પડ્યું હતું, જે જીપીએમસી એક્ટ સડસઠ ત્રણ સી મુજબ છવ્વીસ લાખ આડત્રીસ હજાર પાંચસો એકસઠના ખર્ચે રિપેર કરવામાં આવેલ છે, જેને જાણમાં લેવામાં આવ્યું. મહાનગરપાલિકામાં વાર્ષિક ઇજારાથી દક્ષિણ ઝોનના વિવિધ રસ્તા પર ટ્રાફિક નિયમન માટે જુદા જુદા પ્રકારના ટ્રાફિક ફિક્સર લગાડવાના હતા. આ ઓરિજિનલ ઇજારો છવ્વીસ પોઈન્ટ પચાસ ટકાનો હતો અને પચાસ લાખના બદલે સ્થાયી પચીસ લાખ મંજૂર કર્યા હતા. હાલ ફરી પચીસ લાખનું એક્સટેન્શન આપવામાં આવે છે. એવી જ રીતે ઉત્તર ઝોનમાં પણ આ ટ્રાફિક ફિક્સરનો ઇજારો છે, પચીસ લાખનો ઇજાફો કરવામાં આવે છે તથા ત્રણ માસનું એક્સટેન્શન કરવામાં આવે છે. એવી જ રીતે પૂર્વ ઝોનમાં પણ આ રીતનો એક્સટેન્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે ચાર ઝોનમાં પચીસ લાખના મર્યાદામાં ટ્રાફિક ફિક્સર લગાડવાનો છવ્વીસ પોઈન્ટ પચાસ લાખનો ઇજારો છે, પચીસ લાખની નાણાકીય મર્યાદા વધારવામાં આવી છે. જમીન મિલકત કોમર્શિયલ શાખા દ્વારા કરણી ફતેગંજ, ન્યૂ લેરીપુરા અને સમા ખાતે પે એન્ડ પાર્કના ઇજારા જે કરવામાં આવેલા છે, જેને નીતિ નિયમો મુજબ એના જે અપસેટ વેલ્યુ છે એની ઉપર બોલી બોલી અને કરણીનો ઇજારો એકસઠ હજાર રૂપિયા પ્રતિ માસ, ફતેગંજનો બ્રિજની નીચેનો ઇજારો એકત્રીસ હજાર રૂપિયા પ્રતિ માસ અને ન્યૂ લેરીપુરા ઓગણીસ હજાર પ્રતિ માસ અને સમા સોળ હજાર પ્રતિ માસના ઇજારાને મંજૂરી આપવામાં આવે છે. આજવા રોડ સયાજીપુરા ખાતે આવેલી રાત્રિ બજારની એક દુકાન જે બે લાખ પાંચ હજારના ભાવથી ત્રણ વર્ષ માટે દર વર્ષે દસ ટકાના ઇજાફા સાથે આપવાનું ઠરાવવામાં આવે છે. આજવા રોડ પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગરગુર ખાતે બે પ્રોજેક્ટર લગાડવાનું જે કામ હતું, બે ટકા ઓછા મુજબ બત્રીસ લાખ ચોવીસ હજાર બસોના ખર્ચે આ કામગીરી કરાવવાની છે, જેને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં ડાળીઓના ટ્રીમિંગ, કટિંગ, ડિવાઈડર મેન્ટેનન્સ અને અર્બન ફોરેસ્ટની નિભાવણી માટે ટ્રેક્ટર, ક્રેન, હાઇડ્રાસ માનવદીન સપ્લાય કરવાનું જે કામ હતું, છ પોઈન્ટ ચાર ટકા ઓછા મુજબ એક પોઈન્ટ ત્રણ કરોડની મર્યાદામાં કામને મંજૂરી આપવામાં આવી છે. પશ્ચિમ ઝોન વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર પ્લાન્ટેશન કરવાનું એન્યુઅલ રેટ કોન્ટ્રાક્ટ છે, જે કંપની ત્રીસ પોઈન્ટ ઝીરો એક ટકા ઓછા મુજબ એક કરોડની નાણાકીય મર્યાદામાં જ્યાં જરૂર જણાય ત્યાં પ્લાન્ટેશન કરશે.